બધાના અંદર કુંડને પેલું કરેલું.
હા, ના, પેલું તો ના જેવું ઈ બાપ સુધી જાય.
જય માતાજી મિત્રો, આ મારું ઉમિયા ભજન મંડળ ગૃપ આજે પ્રવાસ આવ્યું છે. ટીંબા ટુવા ગરમ પાણીના જરાય છે.
ગરમ જ છે હો, ઠંડુ તો હોત નહીં.
ગરમ પાણી છે, ઠંડુ છે, બહુ જ ગરમ છે.
બહુ ગરમ છે, ઠંડુ.
આમાં આપણે આહા હા હા હાથ પણ નથી નાખી શકતા. લોકો આમાં નાહીને પવિત્ર થાય છે. જે પણ કોઈ રોગ હોય તે દૂર થઈ જાય છે આ પાણીથી સ્નાન કરવાથી. આ બાજુ બધું જ ગરમ પાણી છે. આ મારો ભાઈ છે.
બ્લોગ બનાવો કુ તમે?
આમાં નાહવાથી બધા જ રોગો દૂર થાય છે અને શરીર પવિત્ર થાય છે અને મોક્ષ મળે છે. આ બધામાં ઠંડુ અને ગરમ પાણી આવે છે. આ બધું જ પાણી એકદમ સ્વચ્છ હોય છે બારે માસ. આમાં કંઈ જ જીવાત કે કશું થતું નથી. તો તમે પણ આવી શકો છો અહીંયા દર્શન કરવા અને ગરમ અને ઠંડા પાણીમાં નાહવા અને શરીરના જે રોગો હોય તે દૂર કરી શકો છો. જય માતાજી મિત્રો.